નમસ્તે મિત્રો, હાલમાં જે ખેડૂત આંદોલન થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, તેનો મુખ્ય મુદ્દો છે તે MSP છે. આ MSP છે તે શું છે અને MSP છે તે કાયદો બની જાય તો તેનાથી ખેડૂતને શું ફાયદો થાય, કેવી રીતનો ફાયદો થશે, આ અંગે મોટાભાગના ખેડૂતો છે તે અજાણ હશે. તો તમને આજે આ મહત્ત્વની માહિતી MSP શું છે અને તેનાથી ફાયદો શું થશે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. તો આ ટાઈમ કાઢી આ વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. આપણે MSP વિશેની માહિતી છે તે તો મેળવીશું જ, તે પહેલાં આપણે થોડીક બીજી માહિતી છે તે જાણી લઈ. તો હવે ખેડૂતોની માગણીઓ આ આંદોલનને લઈને શું છે તેના વિશે પણ આપણે થોડીક માહિતી મેળવી. પ્રશ્ન એ થાય છે કે જ્યારે 2020થી 21ની અંદર ખેડૂતોએ મોટે પાયે આંદોલન કર્યું હતું ત્યારે કૃષિ કાયદાને રદ કરવાની માગણી છે તે થઈ હતી અને સરકારે એ કાયદા છે જે ત્રણ તે રદ પણ કરી નાખ્યા હતા. હવે ખેડૂતો શું માગણીઓ લઈને આવ્યા છે? આમ જોઈએ તો ખેડૂતો પાસે એક ડઝન જેટલી માગણીઓ છે, પરંતુ તેમાંથી મુખ્ય જે 5-6 માગણીઓ છે તેની આપણે માહિતી મેળવીએ તો તેમાં એક માગણી છે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે MSPનો કાયદો લાવવો, જેના વિશે આગળ આપણે વિડીયોમાં જોઈશું. ખેડૂતો અને ખેતમજૂરો માટે સંપૂર્ણ લોન છે તે માફી યોજના, ભારતને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝ છે તેમાંથી બહાર લાવવું, જમીન સંપાદન અધિનિયમ 2013 છે તેનો ફરીથી અમલ કરવો, આ પણ એક મુખ્ય માગણી છે. અને બીજી મરચાં, હળદર, જીરું જેવા મસાલા માટે રાષ્ટ્રીય આયોગની રચના કરવી, ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપવું, આ આંદોલનની મુખ્ય માગણીઓ છે. આ સિવાયની પણ ઘણી બધી ખેડૂતની માગણી છે, તેના વિશે આપણે કંઈ ડિટેલમાં વાત નહીં કરી. હવે જે મહત્ત્વનો મુદ્દો છે કે સૌથી વધુ ચર્ચા જેની થઈ રહી છે MSP શું છે તેના વિશે આપણે જાણીએ તો MSP એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ કે પછી લઘુત્તમ સમર્થન મૂલ્ય, જેને ટેકાના ભાવથી આપણે ઓળખીએ છીએ. સામાન્ય રીતે આપણે કહીએ છીએ કે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા, આ ટેકાના ભાવ એ જ MSP છે, જેને લઘુત્તમ સમર્થન મૂલ્ય છે તે કહેવામાં આવે છે. કેન્દ્ર સરકાર પાકના ટેકાના ભાવ છે તે નક્કી કરે છે, એને જ આપણે MSP છે તે કહીએ છીએ. MSP ભાવનો અર્થ એ થાય છે કે બજારમાં પાકની કિંમત ઓછી પણ થઈ જાય તો પણ સરકાર ખેડૂતને MSPના હિસાબે જ પાકની ચૂકવણી છે તે કરશે, એટલે એક ફિક્સ થઈ જાય ખેડૂતને. MSPની અંદર સરકાર જે ભાવ નક્કી કરે કે આટલો ભાવ આ પાકનો રહેશે તો ફરજિયાત સરકારે એટલા ભાવની અંદર એ પાકની ખરીદી કરવાની હોય છે. બજારમાં એના કરતાં ઓછા ભાવ થઈ જાય એ પાકના તો પણ એ પાકની ખરીદી છે તે ફરજિયાત સરકારે એટલા રૂપિયા ચૂકવીને ખેડૂત પાસેથી કરવાની થાય છે.
એનાથી ખેડૂતને પોતાના પાકની નક્કી કિંમત છે તેના અંગે ખ્યાલ આવી જાય છે કે મારો પાક છે તે આટલા ભાવની અંદર જ વેચાશે. એ ખેડૂતને મોટો ફાયદો છે કે તેનો ભાવ છે તે ફિક્સ થઈ જાય છે. આ એક પ્રકારની પાકની કિંમત છે તેની ગેરંટી હોય છે. MSP એ કોઈ કાયદો નથી, માત્ર એક સરકારે બનાવેલી પોલિસી છે. એટલે કે ટેકાના ભાવ આપવા માટે સરકાર છે તે આમ કાયદેસર બંધાયેલી નથી. MSP કાયદો નથી, પણ સરકારે એક પોલિસી બનાવી છે. ખેડૂતોને ડર એ છે કે સરકાર આ ગમે ત્યારે MSP છે તેને ખત્મ કરી શકે છે, તેને નાબૂદ કરી શકે છે. MSPના આધારે ટેકાના ભાવ આપવાની ત્રણ ફોર્મ્યુલા છે, પરંતુ એ ટેકનિકલ છે એટલે એના વિશે આપણે કોઈ ડિટેલમાં વાત નહીં કરીએ અને તેનો મતલબ પણ નથી. ટૂંકમાં કહીએ તો સરકાર જે અત્યારે MSP ફોર્મ્યુલાનો ઉપયોગ કરે છે તે A2 plus FL formula છે, જેના આધારે ખેડૂતને ટેકાના ભાવ છે તે આપે છે. અને ખેડૂતની મુખ્ય માગણી એ છે કે તેમની આ ફોર્મ્યુલા છે તે સરકાર ચેન્જ કરે અને C2 plus FL formula છે તેના આધારે ટેકાના ભાવ છે તે ખેડૂતને આપવામાં આવે. હવે જાણીએ કે MSPનો કાયદો બની જાય તો ખેડૂતોને આનાથી શું મોટો ફાયદો થાય એના વિશે જાણીએ તો હાલમાં ખેડૂતને માત્ર 23 પાક જ એવા છે જેના ઉપર MSPના આધારે ભાવ છે તે આપવામાં આવે છે. એકવાર MSP કાયદો લાગુ થયા બાદ સરકારને તમામ પાક છે તેના ઉપર MSP આપવાની ફરજ પડશે. ફરજિયાત MSPના આધારે ભાવ છે તે દરેક પાકના નક્કી કરવા પડશે. દરેક રાજ્યની અંદર MSP પર પાકની ખરીદી છે તે પણ સરકારે કરવી પડશે. હાલની અંદર પંજાબ, હરિયાણા, છત્તીસગઢ અને તેલંગાણા જેવા રાજ્યો છે જેની અંદર ખેડૂતને MSPનો સૌથી વધુ લાભ છે તે આ 5 રાજ્યની અંદર ખેડૂતને મળે છે. પરંતુ જો કાયદો બની જાય તો દેશના દરેક રાજ્યની અંદર તમામ પાક, જે પણ પાક છે તેના ફરજિયાત સરકારને MSP rate છે તે જાહેર કરવા પડે અને દરેક ખેડૂતને ફાયદો થાય. આ કાયદો લાગુ થતાં જ દરેક રાજ્યની અંદર MSP છે તેના ઉપર અનાજ છે તે વેચવામાં આવશે. 2 ફેબ્રુઆરી 2024ના રોજ કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે 2023-24ની અંદર 600 લાખ મેટ્રિક ટનથી વધુ ડાંગરની છે તે ખરીદી કરવામાં આવી છે, જે MSP હેઠળ કરવામાં આવી છે, જેનો લાભ છે તે 75 લાખ ખેડૂત છે તેને મળ્યો છે. સરકારે MSP દ્વારા 1.30 લાખ કરોડ રૂપિયાના ખરીફ અનાજ છે તેની ખરીદી કરી છે એવી માહિતી હમણાં જ થોડા સમય પહેલાં જ સરકારે છે તે આપી છે. તો મિત્રો, MSP કાયદો બની જાય તો ખેડૂતને મોટો ફાયદો થાય અને આ વિડીયોમાં MSP શું છે અને તેનાથી શું ફાયદો થશે જેની મહત્ત્વની માહિતી છે તે તમને આપી છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ છે તે પણ તમે જરૂરથી કરી લેજો.